સુરતની સુરભી ડેરીમાંથી 754 કિલોથી વધુ શંકાસ્પદ પનીર મળી આવવાનો મામલો. Surat એસઓજી દ્વારા કાર્યવાહી. સુરભી ડેરીના એક સંચાલકની ધરપકડ. શૈલેષ છગનભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી. પનીરના નમૂના ફેલ આવ્યા. પનીરનો જથ્થો સબસ્ટાન્ડર્ડ હોવાનું બહાર આવ્યું. એસઓજી પોલીસે ખટોદરા પોલીસ મથકમાં નોંધાવ્યો ગુનો. સુરભી ડેરીના માલિક વિરુદ્ધ નોંધાવ્યો છે ગુનો. અલગ અલગ હોટલો અને લારી ઉપર સસ્તા ભાવે પનીર વેચાણ આપવામાં આવતું હતું.
Surat શહેરમાં આવેલી સુરભી ડેરીના સંચાલકો દ્વારા જે નકલી ખાદ્ય પદાર્થનું વેચાણ કરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ જે છે તે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા અહીં નજરે પડી રહ્યા હતા, ત્યારે Surat શહેર એસઓજી દ્વારા તેઓની સામે કાર્યવાહી કરવામાં આવી છે. શું છે વિગત, આપણે ડીસીપી સાહેબ જોડે વાત કરી જાણીશું. જી સર, કઈ રીતનો ખાદ્ય પદાર્થ હતો અને કઈ કઈ રીતની મિલાવટો તેઓ દ્વારા કરવામાં આવતી હતી?
954 કિલોગ્રામ પનીર જપ્ત કરવામાં આવ્યું. તેનો ગઈકાલે નમૂનો ફેલ જતા એના ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વિશ્વાસઘાત અને મિલાવટની કલમો અન્વયે ગુનો દાખલ થયો છે અને આ જે છે આગળ પણ કાર્યવાહી કરવામાં આવશે અને બીજા જે કોઈ લગ્ન ચાલતા હશે ત્યાં પણ ખાનગી રીતે અમારી ટીમો જઈ અને એના પનીરના નમૂનાઓ લઈને અમે ખાનગી ચેક કરાવશું ને જો એમાં કોઈ મિલાવટવાળું મળી આવશે તો એના ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
શું શું તેઓ દ્વારા મિલાવટ કરી આ નકલી પનીરને ખાદ્ય પદાર્થો તૈયાર કરવામાં આવતા હતા?
દૂધ ખૂબ ઓછા પ્રમાણમાં નાખવામાં આવતું, પણ મોટા ભાગે પામ ઓઇલ અને મિલ્ક પાવડર અને ગ્લેશિયલ એસેટિક એસિડ નાખી અને આ પનીર બનાવવામાં આવતું.
હજી જે સંચાલકો છે સુરભી ડેરીના, તેઓ દ્વારા કઈ કઈ જગ્યાએ આનું વેચાણ કરવામાં આવતું હતું અને છૂટક આપવામાં આવતું હતું કે કઈ રીતે આને પ્રોડક્ટને આપવામાં આવતો હતો લોકો સુધી?
લોકોને બે રીતે આપતા હતા, છૂટક પણ આપતા હતા અને એ લોકો હોલસેલ પણ સપ્લાય કરતા હતા. વચ્ચે હજારેક કિલોગ્રામની એ લોકોની સપ્લાય હતી અને એ બધું આગળની તપાસમાં જાણ કરવામાં આવશે.
હજી આગામી દિવસોમાં હજુ કંઈક બહાર આવે તો કઈ રીતની તેઓ ઉપર કાર્યવાહી હશે?
આ લોકો ઉપર બીજો કોઈ ગુનો દાખલ થાય તો એમની પાસા પણ થઈ શકે છે અને બીજા જે લોકો પનીર કે અન્ય ભેળસેળવાળી વસ્તુઓ વેચતા હશે એ લોકોને એક તાકીદ છે કે તમે આવું બંધ કરી દો, નહીંતર જો લોકોના આરોગ્ય સાથે તમે ખિલવાડ કરશો તો પોલીસ પણ તમારા વિરુદ્ધ કાર્યવાહી કરશે.
જી, આ હતા Surat શહેર એસઓજી નકુમ સાહેબ, જેમનું કહેવું છે કે જો તમે ભેળસેળ વસ્તુયુક્ત તમે વેચતા હશો તો ચેતી જજો, કારણ કે તમારા ઉપર પણ આ જ પ્રમાણે આકરી કાર્યવાહી કરવામાં આવશે.
જી સર, સુરભી ડેરી પર શું કાર્યવાહી આ સેમ્પલ ફેલ થયા બાદ કરવામાં આવી છે અને શું આખો મામલો હતો?
મહત્વની બાબત તો એ છે કે આ જે જગ્યા હતી જ્યાં કરી આ મિલ્ક જે પનીરનો ખાદ્ય પદાર્થ જે હાલ તૈયાર કરવામાં આવ્યો હતો, તે જગ્યાના સુરભી ડેરીના જે માલિક છે, જે સંચાલકના યુનિટ આવેલી છે ત્યાં યુનિટ 2ના જે સંચાલક છે તેઓ ઉપર હાલ જે કાર્યવાહી કરવામાં આવી છે.
સર, આ કેવા પ્રકારનો ગુનો દાખલ થયો છે અને કેવી રીતે સજા આનામાં થઈ શકે?
જોઈ શકો છો કે જે જ્યાંથી ખાદ્ય પદાર્થ જે પનીર મળી આવ્યું હતું તેના જે સંચાલકની જે હાલ જે દુકાન છે તે બંધ નજરમાં જોવા મળી રહી છે.
સર, શહેરમાં ઘણી જગ્યાએ એક છે, હવે એસઓજી આગળ આમાં કઈ રીતે કાર્યવાહી કરશે?
તેઓને ઉપર જ હાલ જે છે તે પોલીસ દ્વારા ધરપકડ કરી અને આગળની તજવીજ હાથ ધરી છે. Dharmendra Rana, Satyaday news, Surat.